કે એક બિલ્વ વૃક્ષના પાણીનું સિંચન કરી અને નિત્ય જે બિલ્વ વૃક્ષની સેવા કરે ને એને 1000 કન્યાદાનનું પુણ્ય તો કે એને તત્ક્ષણે એ બિલ્વ વૃક્ષની સેવાના પુણ્યથી એક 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 હજાર કન્યાદાન કર્યા હોય અને જે પુણ્ય મળે ને એ પુણ્ય બિલ્લી વૃક્ષની સેવા કરવાથી, એનું જતન કરવાથી અને બિલ્વ વૃક્ષને ઉજાળવાથી મળી જાય. અશ્વમેધ યજ્ઞનું ફળ બિલ્વ વૃક્ષની સેવાથી મળે. એ રાજસૂય યજ્ઞ કરવાના જે પુણ્ય છે બિલીના વૃક્ષની સેવા કરવાથી મળે. તમારા ઘરમાં ગમે એવી દારિદ્રતા આવતી હોય, તમારા ઘરની અંદર બીમારી લાગી જતી હોય, એક જ મહિનો બિલ્લી વૃક્ષની સેવા કરો, બિલ્લી વૃક્ષના ખામણાને સાફ સફાઈ કરો, બિલ્લી વૃક્ષના એમ કહેવાય એ ક્યારાને પાણીથી છબો છલ ભરી દો ખાલી, તમારા ઘરમાં એમ કહેવાય કોઈ દી દારિદ્રતા ન આવે. આવો મહિમા છે બિલ્લી વૃક્ષનો મહિમા છે. અનેક કેટલી ગાથા ગાવી આની, બિલ્વ વૃક્ષ મહાતા છે. અને પાછો મારો મહાદેવ ત્રણ વસ્તુથી રાજી થઈ જાય. એક પુષ્પમ એક પત્રમ એક લોટા જલ કી ધાર, દયાળુ નિજ ભેટ હૈ કૃપા સિંધુ ભગવાન. કૃપાળુ છે મારો નાથ, દયાળુ છે મારો ભોળિયો નાથ. એક બીલી પત્રમ, એક આદુ પુષ્પ ચડી જાય અને એક લોટો જલ ખાલી ચડાવો ને તો આપણા એમ કહેવાય પાપ વિયા જાય. આવો.